સમી રાધનપુર હાઇવે પર ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે, જેમાં પાંચથી વધુ લોકોના મોત થવાનું સામે આવ્યું છે. આ અંગે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ હિંમતનગરની માતા મઢ જતી બસે રિક્ષાને અડફેટમાં લીધી હતી, જેથી રિક્ષાનો કચ્ચરઘાણ થયો છે. જ્યારે રિક્ષામાં સવાર પાંચથી પણ વધુ લોકોના મોત થયા છે. સમીના વછરાજ હોટલ નજીક અકસ્માત સર્જાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી છે. પાટણ એસટી ડીવાયએસપી સહિત સમી રાધનપુર મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા.
એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક વાળા પોલીસ વાળાની ગાડી ત્રણ જણ આરામથી સૂતા હતા. અમે બધાએ હાથ લાંબો કર્યો, તેમ છતાં ઊભો નથી રહ્યો ટ્રાફિક પોલીસ વાળો. ટ્રાફિક પોલીસ વાળાની જ ગાડી હતી, ઊભો નથી રહ્યો.
કઈ જગ્યાએ સુતા હતા?
ગાડીની અંદર.
હા, કઈ જગ્યાએ આટલા? કઈ કઈ જગ્યાએ આટલા?
શું ગોચનાદ વચન, ગોચનાદ વચન બાસપા વચ્ચે ગાડીનો એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક પોલીસની ગાડી નીકળી છે.